યુગ ઋષિનો સંદેશ. બાલ નિર્માણનો શુભારંભ આત્મનિર્માણથી કરો. બાળકોમાં સદ્ગુણો તથા સારી ટેવોની સ્થાપના માટે માતા પિતાએ પોતે પોતાના જીવનમાં તેમનો વિકાસ કરવો જોઈએ. પોતાનો સુધાર કર્યા વગર બાળકોને સુધારવાનો પ્રયત્ન હાસ્યાસ્પદ છે. પોતે બીડી પીતા પીતા બાળકોને ધૂમ્રપાન ન કરવાનો ઉપદેશ આપવો કેટલા અંશે યોગ્ય છે? બાળકો પાસે જેવા ગુણોની આશા રાખવામાં આવે એવા વાતાવરણનું તેમની આજુબાજુ સર્જન કરવું જોઈએ. સાચું બોલતા શીખવવા માટે ઘરના બીજા બધા સભ્યોએ પણ હંમેશા સાચું બોલવાની ટેવ પાડવી પડે. દવા પીવડાવવા માટે, દવાખાને લઈ જવા માટે કે ઇન્જેક્શન અપાવવા માટે બાળકોને ખોટું બહાનું કાઢીને કે જૂઠ્ઠું બોલીને લઈ જવાથી બાળકો પણ જૂઠ્ઠું બોલતા તથા બીજાને છેતરતા શીખી જાય છે. પછી તેમને માતા પિતાની આદર્શ ભરેલી વાતોમાં પણ શંકા પેદા થાય છે અને તેને પણ તેઓ જૂઠ્ઠી માને છે. અખંડ જ્યોતિ, સપ્ટેમ્બર ઓગણીસો ત્રેસઠ, પૃષ્ઠ સુડતાળીસ, સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.